જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજ તો આપણે ગણપતિ દાદાને જમાડવાના છે, એટલે ગણપતિ ઝારવાના છે, આપણે Ladva બનાવવાના છે અને આપણે ગણપતિ દાદાને Ladva ઝારવા જવાના છે. એટલે અમારી શેરીમાં જ ગણપતિ દાદા બિહાર્યા છે, એટલે આપણે ગણપતિ ઝારવા જવાના છે. એટલે આપણે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે રસોઈ બનાવવાનું તૈયાર કરી નાખ્યું, કારણ કે Ladva, દાળ ભાત ને શાક ને બધું આપણે બનાવવાનું છે. તો પહેલાં તો આપણે લાડવાને બનાવી પછી આપણે ગણપતિ દાદા ઝારી દેવું. અને હાલો હવે આપણે લાડવાની તૈયારી કરી નાખીએ ને છોકરા મળ્યા છે રમવા. હાલો જો ગણપતિ દાદા Ladva ખાશે. તો હાલો છોકરા મળ્યા છે રમવા ને નિખિલને તો બહુ ગરમી થાય એટલે એને તો શર્ટ હોય કાઢ નાખી. બહુ ગરમી થાય નિખિલ, હે નિખિલ? લોટ બાંધીને આપણે મુઠિયા વાળવા મળ્યો છે અને થોડાક તળવા હોય નાખી દીધા.
મુઠિયા કરો છો?
મુઠિયા ગણપતિ દાદાના Ladva બનાવવાના છે.
Ladva.
અને તમારી વાટ જોતા હતા અમે કે તમે આવો ને અમારો વિડીયો ઉતારો, તે ઉતારાય.
હમ.
એટલે જો દાળ ભાત ને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આપણે Ladva બાકી રહેતા હતા. હાલો હવે મુઠિયા વાળીને Ladva તળી નાખી, પછી પાકને એવું લઈ લેવા મિક્સરમાં કાઢવા પડશે, ઠરવા મૂકવા પડશે, મિક્સરમાં કાઢવા પડશે એને.
હા, કાઢવા પડશે.
તો આપણે મુઠિયા તળીને કમ્પ્લીટ થઈ ગયા હતા ને કાકા ઠરી ગયા, એટલે જો હવે આપણે મિક્સરમાં કાઢી નાખવી. કા
હા, હવે પછી.
મિક્સરમાં કાઢીને પછી આપણે Ladva તળવાના છે. તો મસ્ત સુરમું ભાંગી નાખ્યું છે મિક્સરમાં. જો મસ્ત મિક્સરમાં કાઢી નાખ્યું છે ને અને આપણે પાક લેવા ગળ ને તેલ ને એવું બધું નાખી દીધું. તો પાક લઈ લઈએ આપણે અને પછી Ladva વાળીને પછી ગણપતિ દાદા ઝારી આવી કા.
હા,
ગણપતિ દાદાની ભૂખ લાગી છે એટલે 12 વાગી ગયા છે.
12 વાગી જશે.
તો હાલો હવે આપણે ફટાફટ Ladva બનાવી નાખી, કારણ કે મારો ભાઈ ને નરેશ બે આવી જાય. તો હાલો ફટાફટ આપણે Ladva વાળી નાખી પછી જાવી આપણે ગણપતિ દાદાને ઝારવા.
ચારવા.
હેઠ બેજો. તો આપણે તો સુરમું કરી નાખ્યું છે ને હવે Ladva વાળવા મળ્યા કા.
હમ.
Ladva વાળી લઈએ પછી જઈ જો. આમાં ખસખસના બી ને ધરાક ને એવું બધું નાખ્યું છે, એટલે Ladva વાળવા. હાલો હવે બધું તૈયાર કરી લઈને જાવી.
હા.
હાલો તૈયાર કરવા મળો.
લાય તો કાર્તિક.
અમારે ખુશાલી બેન ને તૈયાર કરે છે મારા ભાભી ને આપણે ગણપતિ દાદા ઝારવાનું થશે મોડું.
જો આ તેલ નાખું છું હવે.
ને નિખિલભાઈ તો કેરમ મળ્યા છે રમવાનું. હા તારા આવવાનું છે, તૈયાર થઈ ગયા લિપસ્ટિક બિસ્ટિક કરીને.
આમ રાખ ખુશાલી.
હાય દિવ્યાંશી, હાય દિવ્યાંશી, દિવ્યાંશી, હાય ખુશુ.
અરે મમ્મી, આમાં બટકું.
હાલો પાવડર લઈને બેન બેસી જશે. નિખિલભાઈ તૈયાર થઈ જા.
હાય પાવડર રહી. આવી ગયા, છાશ લઈને આવી ગયા.
લઈને આવી જશે ને આપણે ઝાર લઈ ખુશાલી. તો હાલો આપણે ઝાર લઈ ગણપતિ દાદાને.
હા.
હા.
હાલો હાલો હાલો, આપણે ગણપતિ દાદાને ઝારી દેવી એટલે ગણપતિ દાદા પાસે આગળ આવી જાય કાકા.
કાલે ને કે મને દેતો રમાડે. ભલે.
પાંચ Ladva કરવાના હોય એટલે પાંચ Ladva કરી દીધા છે આપણે ગણપતિ દાદાને અને પાણી પાઈ દેવી.
એક બે એક બે ત્રણ છે.
હાલો હવે આપણે ઘરે જાય. ગણપતિ દાદા ઝારી દીધા કાકા. આપણે કઈ દેવાનું એમ કઈ કરવાનું ન હોય, ખાલી ઝારવા નતા Ladva. તો હાલો આપણે ઘરે જાય. પગે લાગી લો બધા, પગે લાગી લો જાય. આરુબેન પગે લાગવા મળ્યા છે અને કાર્તિકભાઈ પગે લાગવા મળ્યા છે. નિશાળ આવીને સીધા કપડાં બદલાવીને આવ્યા છે કાર્તિકભાઈ. પગે લાગી લ્યા. હાલો, મારા ભાભી પગે લાગવા મળ્યા છે અને છોકરાઓને પગે લગાડે છે.
તો યો કાંઈ
જો નિખિલ, નિખિલ સડી નથી થકતો, સડાય તો બસ પગે લાગી લે,
આમ જો આમ બતાવ.
પગે લાગી લે. નિખિલે પગે મળ્યો છે લાગવા ગણપતિ દાદા.
બુદ્ધિ આપજો, ડાયો કરી નાખજો.
ડાયો કરી નાખ્યો.
હા, તોફાન કરવું નહીં, મમ્મીને કવરાવવું નહીં.
હા, રાડું ઓછી નાખું.
હા, હવે નહીં કરું તોફાન. બુદ્ધિ આપજો. હવે
એ સાંભળું તો તાર બુદ્ધિ છે, બુદ્ધિ છે છે તે
તોય મમ્મીને કવરાવું કે
તો જો બધા મળ્યા છે Ladva જમવા. જો મારા ભાઈ ને છોકરાઓને
સાય છે સાય.
શું ખાવું?
બધા મળ્યા છે ખાવા.
ભાત ખાવું? લાડવો ખાવ?
અડધું ખાઈ લીધું તે તો હું શૂટિંગ ઉતારવા આવી. છોકરા માથા કરે. શું જોઈ છે, શું જોઈ છે?
હાલો ચાલે બેટા, નથી ખાવો? અડધો અડધો.
મા દીકરો બે બાય જાય.
એને પાણી ખાધા પેલા પાણી પીવું.
એ ખાઈ લે પેલા.
કોને
મારો ભાઈ, છોકરા, કાર્તિક. આ કાર્તિક બહુ ભૂખ લાગી છે? નથી લાગી? તે હું કામ ખાશો?
લાગે તો હોય ને ખાવો તો.
ભાઈ મળ્યા છે જમવા. સાસ, દાળ ભાત, રોટી ને શાક ને આરુ બેન, આરુ ને શું ખાવાનું છે? આરુ ને કઈ દીધું જ નથી.
ખુશાલી બાકા પડી ગયા તો આમ બાકા.
હારો કઈ ના પાડે કે ભાત નથી ખાવા, લાડવો નથી ખાવો.
ખાવું જ પડે ને એ આરુ,
હારો શું ખાવું છે?
આ ખુશાલીને હું
કાંઈ નહીં.
ખાવાનું હોય.
આ હું દઉં એને?
બધા બે ગયા છે જમવા. તો હાલો આરુ કાક દયા, આરુ લે થોડું લે, દાળ ભાત ને દે.
આ ખુશાલીને હું દઉં?
આ લાડવો લે હારો. બરાબર.
ખુશાલીને હું દઉં?
ખુશાલીને દાળ ભાત દેજો.
દાળ ભાત.
હા.
હાલો હજી તો.